નમસ્કાર મિત્રો, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ સરદાર વલ્લભભાઈ પટેલને લઈ નિવેદન આપ્યું છે. હાલ તેની ખૂબ ચર્ચા થઈ રહી છે. વાત એ છે કે સમાજ વચ્ચે રહીને સમાજને પણ ટકોર કરી છે, ભારતીય જનતા પાર્ટી તરફ રહેલા નેતાઓને પણ ટકોર કરી છે. શું કહ્યું વિસ્તારથી જાણીએ. શંકરસિંહ વાઘેલા જામનગરના લાલપુર પાસેના એક સામાજિક કાર્યક્રમમાં પહોંચ્યા હતા. તેમની સાથે ત્યાં કેસરી દેવસિંહ ઝાલા પણ જોવા મળે છે, તેની સાથે ત્યાં હકુભા પૂર્વ ધારાસભ્ય પણ જોવા મળે છે અને ત્યાં માંધાતાસિંહ રાજવી પણ જોવા મળે છે. શંકરસિંહ વાઘેલા પોતાનું ભાષણ આપી રહ્યા હતા અને આ ભાષણ આપતા આપતા તેઓ રજવાડા તરફ પહોંચે છે અને વાત સરદાર વલ્લભભાઈ પટેલ સુધી પહોંચે છે. કહે છે કે રજવાડાનો ત્યાગ ન કર્યો હોત તો સરદાર વલ્લભભાઈ પટેલ આજે આટલા મહાન ન હોત. રજવાડાનો ત્યાગ ન કર્યો હોત તો સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ ન હોત. ત્યારબાદ ક્ષત્રિય સમાજની વાત પણ કરી અને કહ્યું કે જેમણે રજવાડા આપ્યા છે તેમની પણ 10-12 ફૂટની પ્રતિમા આજુબાજુ હોવી જોઈએ. સમાજના આગેવાનો વિશે વાત કરતા કહ્યું કે કરોડરજ્જુ વગરના આગેવાન નથી જોઈતા, સષ્ટાંગ દંડવત કરે તેવા આગેવાન નથી જોઈતા. ચકડોળમાં કેમ પહેલા ઉપર હોય તે પછી નીચે આવે, તેમ જે ક્ષત્રિય સમાજ ઉપર હતો તે આજે નીચે આવ્યો છે. નવી પેઢી વિશે પણ વાત કરી છે. વિસ્તારથી વાત કરીએ, તેનો અર્થ શું એ જાણીએ. એ પહેલા આપે સાંભળો કે શંકરસિંહ વાઘેલાએ શું કહ્યું.
લગભગ 50% રજવાડા તો ગુજરાતમાં હતા, 225 જેટલા, 225 જેટલા રજવાડા ગુજરાત, 50%. લોકશાહી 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 તો લોહીમાં હતી, આજે છે. રજવાડા હતા, લોકશાહી તો તે લોકશાહી કૃષ્ણકુમારસિંહજીએ પહેલી પહેલ કરી. સરદાર સાહેબ, સરદાર વલ્લભભાઈ એ આખા જે શરૂઆતમાં જો ભાવનગરે પહેલ ન કરી હોત તો પહેલ કરી એનો અર્થ કે લોકશાહીમાં અમે અમારું રજવાડું સમર્પિત કરીએ છીએ. આ મ્યુઝિયમ જે છે ને બધું, ત્યાં સરદાર સાહેબની પ્રતિમા મૂકી છે ઊંચા ઊંચી. તે હું કહું છું કે રજવાડા ના હોત તો સરદાર સાહેબનું આટલું બધું મહાન નામ ન હોત. આપણા બધા રજવાડાઓએ ત્યાગ ન કર્યો હોત તો સરદાર વલ્લભી લોખંડી ન હોત. ખાલી નિઝામ અને જુનાગઢ પૂરતા ન હોત. જુનાગઢની લોકશાહીએ મોડી આવી, જુનાગઢની આઝાદી મોડી આવી આરજી હકુમતમાં. પણ એ સરદાર સાહેબની પ્રતિમાની આજુબાજુમાં જે રજવાડાઓએ આ દેશને અર્પણ કર્યું પોતાનું સમગ્ર જે કંઈ હતું એ બધું, એમની 10-12 ફૂટની પ્રતિમા, એમને સહી કરેલું કે હું આ તારીખે મારું રજવાડું અર્પણ કરું છું આ દેશને.
એનો ફોટો એના સરદાર સાહેબની પ્રતિમામાં 542 રજવાડાના ઊભા કરી શકાય એટલી જગ્યા છે. આ મ્યુઝિયમ તરવાર અને ભાલાની ને એની તમંચા અને રિવોલ્વરનું એના નહીં, એના તો જાઓ મ્યુઝિયમમાં હૈદરાબાદમાં નિઝામનું જોવા માટે, મ્યુઝિયમમાં જોવા હોય તો એવા મ્યુઝિયમ નહીં જોઈએ. કોઈક જોવા આવે, સરદાર સાહેબની પ્રતિમા જોવા આવે તો એ ફરજ દેખાય ને કે આ કૃષ્ણકુમાર સૌથી પહેલા, બીજા, ત્રીજા, ચોથા પ્રતિમા એમની, ફોટો હોય એમનો, લખાણ હોય નીચે. આવા મ્યુઝિયમ જોઈએ. પણ જ્યાં સમાજનું થિંકિંગ બંધ થઈ ગયું છે, થિંકિંગ, સૌથી પહેલા ક્ષત્રિય સમાજને આગવો વિચાર કરવાની પાબંદી, નોટબંધી, જાતે વિચાર નહીં કરવાનો. તમે તો વિચાર ન કરવાના હોય, બેનો બી સ્વતંત્ર વિચાર ન કરવાના હોય, એ કે બરાબર ના. અને થિંક ટ્વાઇસ, બે વખત વિચાર કરો કોઈ પણ વાતનો. ઉપર ખોલવું જ નથી આપણે. કરશે જેને વિચાર કરવો હોય. મોટા ભાગના, માફ કરજો મને, કોઈ આગેવાનો મારે કહેતા મને બહુ શરમ આવે છે, પણ કરોડરજ્જુ વગરનો આગેવાન કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ આપણો ભાઈ હોય, હગો હોય, તો પણ માફ કરજો, એને બાજુ મૂકી રાખજો. સાષ્ટાંગ દંડવત કરવા વાળા નહીં જોઈએ આવે. તમે તમારા સ્વાર્થ માટે સમાજની અન્યાય નહીં કરો. પક્ષો તો આવવાના ને જવાના, પક્ષોને શું છે? પણ જે હાલત છે આજે, એ હાલત અહીં અપડાઉનમાં ટોપ પર હતું, એ નીચે આવ્યું. ચકડોળનું જે એક પલ્લું ઉપર હોય, એ ચકડોળવાળું ઉપર પલ્લું 1947-50માં હતું, એ ફરતું ફરતું આજે નીચે આવ્યું છે. ઉપર ક્યારે જશે, કેવી રીતે જશે, કોણ ધક્કો મારશે, નક્કી નથી. આજની નવી પેઢીને આ બહુ બહુ દુનિયા નથી ખબર એને, એ ક્યાં એને ખબર નથી. એ છે એમાં એને નુકસાન છે. ની જાતને કે હું આમ છું એટલે એને એનાથી નુકસાન છે, એને ફાયદો નથી. અને મહેરબાની કરીને વિચારવાની ખોપડી ખોલો, ખૂબ વિચારો, ખૂબ વાંચો.
આપે સાંભળ્યું કે શંકરસિંહ વાઘેલા શું બોલ્યા. અત્યારે ગુજરાતમાં ક્ષત્રિય સમાજની પરિસ્થિતિ પર શંકરસિંહ વાઘેલાએ વાત કરી છે અને સરદાર વલ્લભભાઈ પટેલના ભૂતકાળના કામોને લઈ ક્ષત્રિય સમાજના રાજા રજવાડાઓને લઈને વાત કરી છે. વાત એ છે કે ગુજરાતમાં અત્યારે ક્ષત્રિય સમાજના એટલા જ ધારાસભ્યો ચૂંટાઈને આવે છે જેટલા પહેલા ચૂંટાતા હતા. શું અત્યારે લોકસભામાં એટલા જ સાંસદો જઈ રહ્યા છે જેટલા પહેલા જતા હતા? રાજ્યસભામાં પણ એટલા જ લોકો જઈ રહ્યા છે જેટલા પહેલા જતા હતા?
આ સવાલ અને તમે આંકડાકીય માહિતી કાઢો ત્યારે ખબર પડશે કે તફાવત છે અને ખૂબ મોટો તફાવત છે. ક્ષત્રિય સમાજના સામાજિક આગેવાનો ભેગા થયા હોય, સમાજ વચ્ચેની વાત હોય, સમાજ માટે બોલવાનું હોય તો બેશક આ પ્રકારની વાત નેતાઓ કરતા હોય છે. પરંતુ આમાં સરદાર વલ્લભભાઈ પટેલનું નામ પણ આવ્યું છે કે તેઓ લોખંડી પુરુષ ના બન્યા હોત, તેઓ આટલા મહાન ન હોત. અને બીજી વાત એ પણ છે કે સમાજના નેતાઓને સમજવાની જરૂર છે. કદાચ આ ઈશારો ભાજપૂત, જે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા નેતાઓને લઈને ક્ષત્રિય સમાજના કેટલાય નેતાઓ આ શબ્દ ઉચ્ચારતા હોય છે, ભાજપૂતોને લઈને છે તેવું કહેવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીમાં સષ્ટાંગ દંડવત કરીને બેઠેલા નેતાઓને લઈને છે તેવી પણ ચર્ચાઓ હવે શરૂ થઈ છે. તેમણે એક વાત એ પણ કરી કે કરોડરજ્જુ વગરના નેતાઓ. વાત એ પણ છે કે પોતાના સ્વાર્થ માટે મોટા મોટા હોદ્દાઓ લઈ લે, પરંતુ જ્યારે સમાજની વાત આવે ત્યારે શું? સમાજની વાત આવે ત્યારે શું એ પોતાના હકની વાત પાર્ટીમાં કરી શકે છે? આ તમામ ચર્ચાઓ હવે સોશિયલ મીડિયામાં થવા લાગી છે. સરદાર વલ્લભભાઈ પટેલે શું કર્યું દેશ માટે સૌ જાણે છે, એટલા માટે જ તેમના આગળ સરદાર લાગે છે. વાત એ છે કે અત્યારે શંકરસિંહ વાઘેલાનું આ નિવેદન ખૂબ ચર્ચામાં ચાલી રહ્યું છે. એકાદ અઠવાડિયા આજુબાજુનું આ નિવેદન છે જામનગરનું, અને હવે તેમણે પોતાના સોશિયલ મીડિયામાં આ નિવેદન મૂકતા, પોતાનો આ વિડીયો મૂકતા લોકો વચ્ચે આ પહોંચી રહ્યું છે. સીધી વાત છે કે શંકરસિંહ વાઘેલા પોતે પૂર્વ મુખ્યમંત્રી છે, તેને ખબર છે કે તેની એક એક વાત લોકો વચ્ચે કઈ રીતે જશે અને લોકો તેને કયા અર્થમાં લેશે. તેમના સોશિયલ મીડિયામાં કોઈ એક સમાજના લોકો નથી એ એમને પણ ખબર છે. એમણે આ વિડીયો પોતાના સોશિયલ મીડિયામાં મૂક્યો છે, તેની પાછળ તેમનો હેતુ લોકો સુધી પહોંચાડવાનો હોય એ આપણે સમજી શકીએ. પરંતુ એમાં બે વાત છે. એક તો તેમણે રાજા રજવાડાઓને લઈને વાત કરી છે, એનો અર્થ એ છે કે મ્યુઝિયમ બનાવો આજુબાજુ, ક્ષત્રિય સમાજની જે અસ્મિતા છે, ક્ષત્રિય સમાજે જે રજવાડા દાન કર્યા એ પણ લોકો યાદ રાખે. અને બીજી વાત એ છે કે સમાજના નેતાઓને સમજવાની જરૂર છે કે જેઓ પોતે તો મોટા મોટા હોદ્દા પર આવી જાય છે, પરંતુ સમાજની પરિસ્થિતિ દિન પ્રતિદિન કથળી રહી છે. આપનું શું કહેવું છે આ બાબતને લઈ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ નિવેદન સોશિયલ મીડિયામાં વાયરલ છે, લોકો પોતપોતાના અભિપ્રાય લખી રહ્યા છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.